અમે લડ્યા અમે ન્યાય નથી અપાવી શક્યા મે અનેક ઘટના ગણાવી આવેદન પત્ર નિવેદન ધરણા રેલી સભા સઘસ ન્યાય નહીં ઘટના ચાહે બળાત્કારની હોય ઘટના ચાહે લૂંટની હોય ઘટના ચાહે મારામારી મારામારીની હોય વ્યાજ માફિયાના ત્રાસથી દવા પી જાય લોકો આત્મહત્યા કરી જાય ઘટના ચાહે કોઈ પણ હોય ન્યાય નથી મળતો અમે બહુ કોશિશ કરી અમે પણ ન્યાય નથી અપાવી શક્યા એની હું બધાની બે હાથ જોડીને માફી માંગુ છું કે અમે નથી ન્યાય અપાવી શક્યા એનો મને અફસોસ છે હું માફી માંગુ છું અને આ અમરેલીની દીકરીને જે પટ્ટા માર્યા છે હું એમ માનું છું કે હવે ગુજરાતની સભા સુરતમાં ભલે હોય આ સંબોધન આખા ગુજરાત ને મારું હજુ આપણો આત્મા નહીં જાગે તો કેદી જાગશે આપણો આત્મા જાગી જાવો જોઈએ કે આ શું તમાશો હાલે છે આ કેવી રીતે હાલે ગુંડાઓ ગુટલે કરો માફિયાઓ તોડબાજો ડ્રગ્સ વાળા દારૂ રેતી વાળા બે ફામ ફરે અને નિર્દોષ માણસને પોલીસ પોલીસ સ્ટેશનમાં માર મારે છે અમે રજૂઆત લઈને જઈએ તો અમારા ઉપર એફઆઈઆર એટલે મેં નક્કી કર્યું છે કે ગુજરાતનો આત્મા જગાડવાનો છે કરો અને મેં નક્કી કર્યું છે કે અમે ન્યાય નથી અપાવી શક્યા દીકરીને અને એટલે

દોસ્તો હું છું અમને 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 મત મત નો નો આપતા હરાવી હરાવી દેજો પણ દીકરીઓને ન્યાય આખી દીકરીને કે નહીં અપાવો અમે મહાન નથી કાન મળી જઈશું આ પાર્ટી ખતમ થઈ જાય દીકરીઓની ઈજત કોણ કરશું અને આ એક દીકરી નો સવાલ નથી ઝઘડિયામાં બળાત્કાર થયો જસદણમાં માં બળાત્કાર થયો દાહોદ માં બળાત્કાર ચારો તરફ બળાત્કાર થાય છે